નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સિદસર રોડ પર આવેલ સ્વસ્તિક પાર્ક સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓ ન હોવાથી વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. Bhavnagar ના સિદસર રોડ પર આવેલ swastik_park_society વિભાગ 1થી 3માં રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ સહિતની પ્રાથમિક સુવિધાઓ ન હોવાથી સોસાયટીના રહીશો પરેશાની ભોગવી રહ્યા છે. હાલમાં ચોમાસાની સિઝન હોવાથી વરસાદનું પાણી પણ ભરાઈ જાય છે. તંત્ર દ્વારા સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.